જય માતાજી, જય સદારામ બાપા, જય મેલડીમાં, જય શ્રીકૃષ્ણ. આ છે આપણો મંડપ, મેલડી શ્રીકૃષ્ણ મંડપ. આ છે અમારા ડેકોરેશન મેન એટલે કે હરગોનજી ઠાકોર, રાજા જોગણીવાળા. રેડી?
Ready ready.
ઊંઘ આવે છે. આજ આશી રાત કોમ કર્યું છે. ના છે મારો કીરી.
લાલ ઓસો હતી, લાલ ઓસો હતી, કોઈ નશામાં નતા. આ તો મંડપના ઉજાગરા.
હે હે, વળી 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 ભરતી.
લાલ ઓસો હતી, નશામાં નતા, આ તો મંડપના ઉજાગરા હતા મારા વાલા.
એ મારો વાલો હશે તો યાર ડરક ડરક.
આ છે મારા મંડપનો માલિક,
જો આટલેથી સ્ટાર્ટિંગ થાય છે. આજે અમારા ભુવાજી અલ્પેશજી ઠાકોર.
આરા મંડપના માલિક અમારે.
ભુવાજી કેમ છો? અને આ ચાલુ કરી દીધું છે એન્ટ્રી. અને આ છે મસ્ત નૌકા પડાવે. ગણપતિને પેલા દર્શન કરી દીધું મસ્ત તમને. જય શ્રી ગણપતિ દાદા. આ છે એન્ટ્રી, મસ્ત રાજા મહેલ. અને મારો આઢું હે હે લાલ ઓછી હતી કઈ નશામાં નતા, અલ્યા રાતના ઉજાગરા હતા. અમારા આઢું મસ્ત કામ કરે છે. અમારા પ્રભાતભાઈ એ પણ બહુ સરસ. અને આ ભાઈનું નામ કીરીનો ભાઈ છે ગરમ ઠંડા જીગો.
ઓનું નામ કરમ સંડાળ.
જીગો પણ સારું કામ કરે છે. તો મને બતાવું. આ સબ હોમ. હા, લો તમે આવી જાઓ તારો. બોજી છે મસ્ત મંડળ. હા છે એન્ટ્રી. પાછળ જીમો આવી એન્ટ્રી છે અને આપણે એન્ટ્રી છે. રેડી. અને આ છે જમણવારો. અને આ છે બેઠક, એટલે કે આદમીઓની બેઠક. અત્યારે બેઠક. અને 2 3 4 5 છોકરીઓ લાયા છે. અને આ છે પૈસા લખવાનું ટેબલ. રેડી. આ છે જમણવાનું ટેબલ. એ પેલા કો ઘર ધણી, ઘર ધણી ગો એ ઘરે છે તો આ ટેબલ છે. હા, તમે કને બોલાયા હોય તો રમેશભાઈ પાસે તો. આ છે જમણવાનું ટેબલ. રેડી ને કાપડ પણ મસ્ત માર્યું છે, તમે જોઈ શકો છો. શું મસ્ત બાજુલું છે જુઓ. આ છે બેઠક, આદમીની બેઠક. હે મારો મધુર આવ્યો.
પણ થાળી આલી આવ ધોવાનું કીધું, પણ થાળી આલી આવ ધોવાનું કીધું. આજના વિડીયો તમે આવી જશો રણજીતજી.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા.
અને હારું એ બે
તો સાંભળજો દોસ્તો, આજની બ્રેકિંગ ન્યૂઝ. અમે 2 દાડાથી લગાતાર રાતના મંડપ બધા છે. રાતી 16 ઓસું છે.
બોલ કે કોક કે તો ને ના તો કીરી ભાઈ આટલા બરે કોક કે મસ્ત ગોણું ગા ગોણું.
મને નહીં આવડતું.
કોક ગા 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 શી લઈ જાયા દો તારી મારે શું કરવાની, જોવા નથી માગતો પેલા રહોડા વાળા. લે કોક ગુણ ગા. બેસડો બેસડો તો મૂકો તું કોઈ ના બોલાવે, હું બોલ્યો એટલે પટ્યું શેઠિયો બોલ્યો, ખબર નહીં પડતી. બસ કોઈ ના બોલાવે બોલ્યો કોઈ મસ્ત શાયરી બોલો. કોઈ ગોણો કા ગોણો.
હવે અમારે કૃષ્ણ ઠાકોરને ફરમાઈશ અને મારે ગાવે ત્યારે એ મંડપ બોધવાને જોતો શેતર મોને મારો પગ લપસી જોને પડ્યો, એ પડ્યો હું તો એટો ન દવા કોને જોતો.
મેણાલી મારેલી તું તો મંડપ મરેતી. જો મારા છોકરા જો કામ કરે છે. આ જુઓ, આ ખુરશી તો ભાગવાની જ છે 100%. ડરક ડરક.
મજાક પૂરો ઉપર હશે, મજાક મત.
જો આવું કામ કરે છે કે કોક આ ભાઈઓ માટે કોક ગા પર ઉપર ના મુની રહ્યો ગાય આટલો પરે ગાય.
બસ હવે પટી ગયું. કૃષ્ણ શું કરે આપણે ધંધા ના કરે.
ના ચાલે.
આ વળી નાટક કરશે.
ના ચાલે.
ના ચાલે તો ચાલે.
કિરે શું કહે તું?
કેરી.